જય મહારાજ, જય જલારામ. તો નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડમાં પોલીસની ભરતી ચાલી રહી છે, તો એમના માટે એક સારામાં સારી સુવિધા એસઆરપી કેમ્પની સામે જલારામ મંદિર આવેલું છે, ત્યાં મળે છે. તો નજીવા ભાવમાં જમવાનું અને સૂવા માટે ગાદલું અને જગ્યા પણ સારી છે. તો વધારે ડિટેલ માટે આપણે ચલો ત્યાં જઈશું અને પૂછીશું ઓનરને. જય જલારામ. શું નામ તમારું?
મારું નામ સોલંકી કેતન હે.
ક્યાંથી?
અને હું અમદાવાદથી આવ્યો છું.
બરાબર. તો અહીંયાની સુવિધાનું?
સુવિધા અહીંયા ગાડી બહુ મસ્ત છે, બેસ્ટ છે અને અહીંયાના સાહેબો જે છે ને એ બહુ રિસ્પોન્સ આપે છે સારો.
તો અહીંયા તમે આવીને જમ્યા અને
જમીને આયા, અત્યારે જમવાનું બી ઘર જેવું જ છે, કોઈ એટલું હાઈ ફાઈ બી નથી, જેથી કરીને કોઈ નિરાશ થઈને ના જાય.
ના, શું જમ્યા?
કઢી અને ચાવલ હતા અને રોટલી ને સબ્જી હતી, જે ઘર જેવું જ છે.
તો શું અહીંયા તમે પ્રાઇસ શું?
પ્રાઇસ 80 રૂપિયા લીધી છે.
અને 20 રૂપિયા ગાદલાના, બરાબર?
અને 20 રૂપિયા ગાદલાના, જે અમે બેઠા છીએ, સૂતા છીએ.
ગાદલા બી એકદમ
એકદમ એ નરમ.
તો તમે જે અહીંયા ભરતીમાં આવશે એના માટે તમે શું કહેવા માંગો?
હા. હું તો એટલું જ કહીશ કે જો ભરતીમાં કોઈ બી અહીંયા નડિયાદ ખાતે આવ્યા, ખેડામાં છે, આ જિલ્લામાં, તો અહીંયા ગાડી એટલો રિસ્પોન્સ આપી છે એમને કે ત્યાં જલારામ મંદિર છે, ત્યાં બેસ્ટ સુવિધા આપે છે અને ત્યાંના માણસ બી બહુ સપોર્ટ આપણને કરે છે, જેથી કરી આપણને ગમે ને ફાવે.
તો સવારે જે દોડવાનું હોય તો તમારે એમાં તકલીફ ના પડે એવી
હા, એવી સુવિધા છે, જેથી કરીને આ છે જ, આ ચારે બધું બધા બેઠા છે, ભાઈબંધો જ છે બધા.
હા, બરાબર. બધા સાથે જ.
સાથે જ, સાથે તો નહીં, અલગ અલગ છે, પણ આ બધા બેઠા છે તો રિલેક્સ, જેથી કઈ સવારમાં પ્રોબ્લેમ કોઈ ના થાય આપણને.
જય જલારામ.
જય જલારામ, thank you.
અહીંથી આવ્યા પણ?
અમદાવાદથી, અમદાવાદ.
અમદાવાદ. તો અહીંયા તમારે આ જે પોલીસની ભરતી છે એમાં આવ્યા છો?
હા, એમાં આવ્યા છે.
આપણે જલારામ મંદિરમાં તમે પ્રસાદી ચાખી કે નહીં?
ના, અભી ટેસ્ટ કરી જ છીએ હવે અને સારી જ લાગે છે.
હા, તો અહીંની વ્યવસ્થાનું શું કહેશો?
વ્યવસ્થા સારી છે એની.
કઈ રીતે વ્યવસ્થા ડિટેલમાં?
જમવાની અને રહેવાની વ્યવસ્થા સારી છે એમ. આટલી સેવા આપે એ સારું કહેવાય એમ.
સારું કહેવાય.
બેસ્ટ, સારામાં સારું કહેવાય. કોઈ અત્યારે ક્યાં આપે છે અત્યારે?
સારું કહેવાય. તો જલારામનું નામ દઈને પ્રસાદી લેજો અને રાત્રે, અરે સોરી, સવારે દોડજો એવું તો પાસ થઈ જાય એવા આશીર્વાદ જલારામ બાપા. બરાબર?
ઓકે ઓકે મોટા ભાઈ.
તમે ક્યાંથી આવ્યા?
અમદાવાદ.
અમદાવાદ. અચ્છા, સરસ. તમે બી ભરતી માટે જ આવ્યા?
ના, હું અભ્યંકર આવ્યો.
જોડે. અચ્છા, સરસ સરસ. તો સાથ આપવા આવ્યા, બરાબર.
હા.
સરસ. પ્રસાદી લેજો.
હા.
જય
સારું છે હો, બહુ બેસ્ટ.
જય જલારામ.
જય જલારામ.
તો આપણે જલારામ બાપાની પ્રસાદી લીધી કે નહીં?
લીધી ને.
લીધી ને? તો કેવી લાગી પ્રસાદી?
બહુ સારી છે.
બહુ સારી. અને અહીંયાની વ્યવસ્થાનું કંઈ જણાવજો.
ને રહેવાનું ને સારું છે, જમવાનું ને ઊંઘવાની વ્યવસ્થા સારી છે.
બરાબર. ક્યાંથી આવ્યા તમે?
સંતરામપુરથી.
સંતરામપુર. એ ક્યાં આવ્યું?
મહીસાગર જિલ્લો.
મહીસાગર. બધા સાથે જ છો?
હા, બધા સાથે જ છે, જોડે જ.
બરાબર. તો બધા દોડવા જાય?
હા, ચારે ચાર જણા દોડવાવાળા જ છે.
ઓકે, તો પ્રસાદી લો અને જલારામ બાપાના એવા આશીર્વાદ કે તમે બધા પાસ થઈ જાઓ.
ઓર thank you. જય જલારામ.
જય જલારામ.
જય જલારામ. હું ધોળકાથી આવ્યો.
થોડી વાર બેહો ને, પછી મંદિરે જઈએ.
એક નંબર મજા આવી મને અહીંયા. ખીચડી અને કઢી બહુ જ ભાઈ. હા.
200-250 રૂપિયા ખાલી રહેવાના રહેશે.
રહેવાના
અહીં તમારા જમવાના કેટલા લીધા?
અને ફક્ત કે 80 રૂપિયા લીધા અમારે.
80 રૂપિયા અનલિમિટેડ?
અનલિમિટેડ.
શું શું આવ્યું?
શાક, રોટલી, ખીચડી, કઢી.
મજા આવી ને?
બહુ જ મજા આવી.
અને જે
જરૂરથી અહીંયા બધા મુલાકાત લેજો અને તમને બહુ જ મજા આવશે અહીંયા. સુવિધામાં એક નંબર છે. એમના ગાદલા અહીંયાથી મળી ગયું છે અને ગાદલું પણ એક નંબર છે, થોડું જાડું અને આમ સોફ્ટ છે કે જેથી તમને પથારી પર છુઓ ત્યારે કોઈ પણ પ્રકારનું પેન બેન થશે નહીં. ઓકે, જય જલારામ. Thank you.
Jalaram. અહીં એસઆરપીની પોલીસવાળાની ભરતી ચાલે છે. ત્યાં આગળ અહીં 80 રૂપિયામાં જમવાનું, 20 રૂપિયામાં ગાદલું, આટલું સેવામાં અમે આપીએ છીએ. ગુરુવારે અમારે બાપાની ખીચડી, કઢી, શાક હોય છે. એ રીતનું આ અમે કરીએ છીએ.
અને જમવાનું તો અનલિમિટેડ?
જમવાનું 80 રૂપિયામાં અનલિમિટેડ, એમને જેટલું ખાવું હોય એટલું. 25 રોટલી ખાય તોય.
જય જલારામ. અત્રે નડિયાદમાં ચાલી રહેલી પોલીસ ભરતીમાં આવતા બાળકો પરિવાર સાથે પણ આવે છે, માતા પિતા સાથે પણ આવે છે, પત્નીઓ સાથે આવે છે અને એ બાળકોને નડિયાદ જલારામ મંદિર ખાતે બિલકુલ નજીવા, કે જેને બિલકુલ નોર્મલ ચાર્જથી, બિલકુલ કે જમવાના અનલિમિટેડ અને ગાદલાના, એ રીતે એટલી સુંદર સેવા પૂરી પાડવામાં આવી રહી છે કે જે સેવા દરેક વ્યક્તિને પોસાય અને સારી સેવા મળે એ રીતે અમે પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. બાળકોને કોઈ પણ પ્રકારની પૂરેપૂરી નાઇટ સવાર સુધી કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. એમને નાહવું, ધોવું, વોશરૂમ જવું હોય એ દરેક પ્રકારની અમે સેવા જલારામ મંદિરથી આપી રહ્યા છીએ.
રોજે અહીં કમસે કમ કેટલા ઉમેદવાર આવતા હશે?
હા, દરરોજે રોજના અહીંયાથી મિનિમમ 1000થી 1200 છોકરા મિનિમમ આવી રહ્યા છે. અલગ અલગ છે, અહીંયા બી છે, વાડીમાં પણ જગ્યા છે. બે જગ્યાથી બને એટલી અમે એમને અહીંયા પૂરેપૂરી સવલત આપી રહ્યા છીએ. અહીંયા કોઈ પણ વિદ્યાર્થીને કે જે આવનાર ઉમેદવારને, ભરતીમાં આવનારને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એનું અમે પૂરેપૂરું તકેદારી રાખીએ છીએ. હવે જે ઉમેદવારો અહીંયા લાભ લીધો છે અને એમના એરિયામાં એમના લાગતા વળગતા સગાવાદમાં કે કોઈ પણ કુટુંબમાં, પરિવારમાં કે આજુબાજુ જે ગ્રામ્ય વિસ્તારમાં એમના કોન્ટેક્ટમાં હોય એ ઉમેદવારોને એમને એમ કે તમે જાણ અવશ્ય કરજો કે નડિયાદ ખાતે એસઆરપી ગ્રુપની સામે આવેલ જલારામ મંદિરે સારી એવી સેવા તમને મળી રહેશે, કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. જેટલી બનતી છે એ બને પૂરેપૂરી સેવા અમે આપવા માટે તત્પર છીએ. જય જલારામ.
સરસ મજાની ઘર જેવી રોટલી અહીં જોઈ રહ્યા છો તમે.
છગનજી, 26મી જાન્યુઆરી હો, ભૂલતા.
ચાલુ જ છે.
કાકા ભર દે.
10 તારીખ પપ્પા સાથે.